મારું નામ ગોહેલ રતનબેન પાલાભાઈ. હું એક આંગણવાડી વર્કર છું અને અમારા ઘણા બધા પ્રશ્નો અને અમારું સોશિયલ થઈ રહ્યું છે, તો એ બાબત અમે અમારા આંગણવાડી વર્કરો બહેનો બાબત અમે અપીલ કરવા માંગીએ છીએ સરકાર પાસે કે જે ચાર ફોટા રોજના માંગવામાં આવે છે, પછી ઓનલાઈન કામગીરી કે હંમેશા માટે અમે નહીં કરીએ. અને કેવે આજે ટાઈમ કેમેરા સેટ ફોટા તો કોઈ બહેનોને કોઈ કારણોસર ક્યાંય બહાર જવાનું હોય તો ટાઈમ કેમેરા સેટ ફોટા કઈ રીતે મોકલી શકે? અને અમારા બહેનો કાયમી કરવા અમારી બધા બહેનોની અપીલ છે સરકાર પાસે. અને જે માનદ વેતનમાં પણ અમને ગણવામાં આવ્યા છે, અમને કાયમી કરવા પ્રશ્ન છે અમારો બધાનો. અને જે અમારા બહેનો છે એ બધાનું કહેવું એવું છે કે જે ચણા તુવેરનો બજારની અંદર ભાવ મળે છે એ ભાવ અમને મળતો નથી, તો પિસ્તાલીસમાં ચણા અને પંચ્યાસીમાં દાળ કઈ રીતે અમારા બહેનો ખરીદે અને બાળકોને કઈ રીતે પુરવાર એના પગારમાંથી કરી શકે? તો જે જે અમુક અમુક બહેનોના જેના જે પગાર ઉપર જ ઘરતંત્ર હાલી રહ્યું છે, તો એ બાળકોને કઈ રીતે એ ફ્રૂટ અને ચણા તુવેર અને જે અમુક વસ્તુ જે ખરીદી બજારમાંથી શાકભાજીની કરવામાં આવે તો એના પૂરતા પ્રમાણમાં એને બિલ કે કઈ ચૂકવવામાં ન આવતું હોય. બજારનો ભાવ એ અલગ છે, સરકારનો ભાવ એ અલગ છે, તો અમારા બહેનો શું કરે અને કઈ રીતે એનો ઘરતંત્ર હાકે અને બાળકોને કઈ રીતે એ ભોજન પૂરું કરી શકે? એ અમારા બધા બહેનો વતી અપીલ છે. અને કાયમી ધોરણે અમારા બહેનોનો થવા જોઈએ, થવા જોઈએ, થવા જોઈએ. બધા માંગરોળ બહેનોના આખાનો સેજાવના આખા બહેનોના ભેગા કરેલા છે અને બધા બહેનોનો એ જ પ્રશ્ન છે કે અમને કાયમી ધોરણે થવા જોઈએ અને અમારો પગાર વધારો પણ અમને મળવો જોઈએ. અને અમે નવ થી ત્રણ ત્રણ વાગ્યા લગી કામગીરી અમે કરશું અને વધારાની કોઈ પણ કામગીરી અમારા આઈસીડીએસ વતી જ અમારી જે જે આ રજીસ્ટર અને મોબાઈલની કામગીરી છે, સાડા ત્રણ વાગ્યા પછી અમે એક પણ મેસેજ આવશે અમારા કોઈ પણ બહેનો સ્વીકારશે નહીં.
બેન, તમે કયા ગામથી આવો છો અને બીજા કયા કયા આગેવાનો છે?
અમારા હું માંગરોળ તાલુકાના આરણા ગામથી આવું છું અને અમારા આખા સેજાના બહેનોનો એક જ પ્રશ્ન છે કે અમે ત્રણ વાગ્યા પછી કોઈ પણ કામગીરી ઓનલાઈન કરવામાં આવશે નહીં અને ઓનલાઈન તો અમે કરશું જ નહીં, ઓફલાઈન કરશું.
કિરણભાઈ કવિ, પ્રમુખ, અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ. આજરોજ માંગરોળ ખાતે માંગરોળ તાલુકાની આંગણવાડી કાર્યકરો તેડાગરોની એક મિટિંગ યોજવામાં આવેલ છે, જેમાં એમના પ્રાણ પ્રશ્નોની ચર્ચા અર્થે અહીં ઉપસ્થિત છું. તાજેતરમાં જ ગુજરાત સરકારે, નામદાર ગુજરાત સરકારે એક હુકમ કરેલો છે સરકારશ્રીને કે માનદ વેતન શબ્દ દૂર કરી અને એમને વર્ગ ત્રણ અને વર્ગ ચારના પગાર સ્કેલમાં સમાવવા, જે અર્થે આ આંગણવાડી કાર્યકરો તેડાગરો એમાં સામેલ થઈ અને સરકારનો સરકારને આ કાયદા, આ ઓર્ડર્સનો અમલ કરવા માટે મજબૂર કરે અથવા તો એને પ્રેરિત કરે એવી એક યોજના બનાવવામાં આવી છે યુનિયન દ્વારા, અને એ માટે કમિશનરશ્રીને રજૂઆત પણ કરવામાં આવી છે. માર્ચ એન્ડિંગ સુધીમાં સરકારશ્રી આ હાઈકોર્ટના અમલ હાઈકોર્ટના ઓર્ડરનો અમલ કરે એવી અપેક્ષા છે. તે સિવાય પણ ઘણા બધા સ્થાનિક પ્રશ્નો છે આ લોકોના કે જેમાં એમનું માત્ર ને માત્ર શોષણ થઈ રહ્યું છે. ધારો કે સમય સિવાય અને આઈસીડીએસની કામગીરી સિવાય અન્ય કામગીરી એમને આપી અને જે વધારાનું શોષણ થઈ રહ્યું છે અને એમના મસાલાના બિલ, ફ્રૂટ્સના બિલ જે ચાર છ મહિના સુધી ચૂકવ્યા વગર પણ મેનુ મુજબ નાસ્તો આપવાનું અથવા તે મુજબ કડક સુપરવિઝન કરવાનું, રાત દિવસ જોયા વગર કામ લેવાની જે પદ્ધતિ છે એનો પણ સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે અને એનો અમલ સરકારશ્રી કરે અથવા સરકારશ્રી માત્ર કમિશનરશ્રીના પરિપત્રનો અમલ કરી અને આઈસીડીએસની કામગીરી એમને મજબૂર ન કરવા માટે મજબૂર ન કરે એવી મારી ખાસ વિનંતી છે. એ સિવાય સ્થાનિક પ્રશ્નોમાં મામલતદારશ્રી અથવા તો કલેક્ટરશ્રી અથવા ડીડીઓશ્રી સામેલ થાય અને આ બહેનોની જે પરિસ્થિતિ છે એને સમજ સમજે અને એનો નિકાલ કરે એવી બી મારી વિનંતી છે. તો આ પ્રશ્ને આપશ્રી આપના માધ્યમથી હું સરકારશ્રીને કહીશ કે આમના નામદાર હાઈકોર્ટના હુકમનો સત્વરે અમલ કરવામાં આવે અને વર્ષોની એમની પેન્ડિંગ માંગણી મંજૂર કરવામાં આવે.